ત્યાર પછી જિજ્ઞાસુ વૃત્તિ એ ઉત્તમ વિદ્યાર્થી માટે અતિ આવશ્યક છે. શા માટે, કેવી રીતે, આમ કેમ, શા માટે નહીં જેવા અનેક પ્રકારના વિવિધ પ્રશ્નો એ ઉદ્ભવવા એ જરૂરી છે. કેમ કે જ્યારે પ્રશ્ન ઉત્પન્ન થશે આપણા અંદર, ત્યારે જ એ સમસ્યાના સમાધાન માટે એ મથવાની તૈયારી થશે. તો જિજ્ઞાસુ વૃત્તિ એ બહુ જરૂરી છે વિદ્યાર્થી માટે. અને ત્યાર પછી નિયમિતતા. શ્રેષ્ઠ વિદ્યાર્થી માટે નિયમિતતા પણ ખૂબ જરૂરી છે. પોતાની દિનચર્યામાં પઠન, લેખન, આહાર વિહાર, શયન તમામ માટે નિયમિતતા જરૂરી છે. રોજે રોજ માટે જીવનમાં અમુક નિયમ પણ હોવા જ જોઈએ અને એ નિયમોમાં એ કોઈ પણ પ્રકારના બાંધછોડ આપણે ન કરવો એવું એક દ્રઢ નિયમ પણ લેવા જરૂરી છે. એમ કહેવાયું છે કે છોટે છોટે નિયમ એક દિન બહોત બડે હો જાતે હૈ, ઘૂંટને ચલતે ચલતે એક દિન પાંવ ખડે હો જાતે હૈ. જ્યારે બાળક નાનું હોય ત્યારે ઢીંચણના બળ ઉપર ચાલતું હોય, પણ એ ઢીંચણના બળ ઉપર ચાલતું ચાલતું જ એકાએક ઊભું પણ થઈ જાય છે અને ચાલવા માંડે છે, દોડવા માંડે છે. એ જ રીતે આપણા જીવનમાં પણ જો આ પ્રકારના નિયમો આપણે નક્કી કરી લઈએ કે સવારે આટલા વાગે ઉઠવું, આટલા વાગે વાંચવા બેસવું, આટલા વાગે નાહવું, જે કંઈક આપણો છે, આટલા વાગે જમવું, તો એક નિશ્ચિત દિનચર્યા જો નિયમિતપણે આપણે એને અનુસરીએ તો ચોક્કસ એક આદર્શ વિદ્યાર્થી બની શકીએ અને આદર્શ વિદ્યાર્થીનું આ એક લક્ષણ છે.